નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, નવરાત્રિમાં પાંચમા નોરતે આ બેને એવું ગીત ગાયું કે સ્ટેજ પર લોકો હસવા લાગ્યા અને તમે મિત્રો જોશો તો તમે પણ હસવા લાગશો. મિત્રો, આના પણ ગીતા રબારીનું પણ રિએક્શન જબરું મળ્યું છે અને તમે મિત્રો વિડીયો જોશો તો વિડીયો જોતા રહી જશો કે ગીત કેવું ગાયું છે આ બેને. અને તમે વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો તમે આગળ વિડીયો જુઓ બેને શું ગીત ગાયું છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સોંગ પસંદ આવે તો મિત્રો કોમેન્ટમાં નાઇસ લખીને મોકલી દેજો.
કટારી કાઢ દેવાની, કટારી કાઢ દેવાની, તમારી યાદ આવે છે, તમારી યાદ આવે છે. રહું છું રાતભર જાગી, રહું છું રાતભર જાગી તમારી.